અરે રે, હરિદાસ ઓછા લક્ષ્મીદાસ જાજા હો, હરિદાસ થોડા લક્ષ્મીદાસ જાજા. ભગવાને કબૂલ કર્યું. અને હકીકત તો એવું છે, દુનિયામાં પૈસા વગર દુનિયામાં ક્યાંય કિંમત નથી. પૈસાને કારણે કિંમત છે. તમારે પૈસો કમાવો જોઈએ અને વાપરવો જોઈએ, સમજ્યા? એ સાચું નાણું તમારું જમા થયું. આ લખ્યું નાન્ય કાર્ય લાલ વાઘ હતા જેની વાણી સંયમમાં હોય. હું પાર્ષદ હતો ત્યારે જગત પ્રકાશ સ્વામીની કથા હતી સુરેન્દ્રનગર મેળાના મેદાનમાં, અને એ કથામાં હું જાતો હાલીને. બે હરિભગત બહુ હારા, તુકારામ કરીને ભગત બહુ ધ્યાન ભજન અંગવાળા, કથામાં હાલીને આવે અને જુદા જુદા બે. મેં કહ્યું કેમ જુદા બે હો તમે તુકારામ ભગત? કે જુદા એટલા માટે બે, જુદા ન બે ને તો કથાકાર છે ને એ શાસ્ત્ર ઉપર વ્યાખ્યા કરે, અને એમે કથાકાર ઉપર વ્યાખ્યા કરી. સ્વામી આ કીધું ને આટલું બરોબર કીધું, આટલું બરોબર ન કીધું, હા સ્વામી આ દાખલો દીધો ને આના માથે લાગુ પડ્યો, હા આને લાગુ પડ્યો, પોતાના માથે લે જ નહીં. જેને દવા લાગુ પડે ને એનો રોગ જાય. આ તો કે આને લાગુ પડ્યો, એમને પોતાને લાગુ પાડું. મહારાજે મુક્તાન સ્વામીનો મહિમા વખાણ્યો, ખપ કીધો શ્રદ્ધા કે મુક્તાન સ્વામીને એમ હું સારું જ વાર્તા કરી, એ હવળું લીધું કહેવાય. આ લખ્યું વ્યાઘ હતા કે જેની વાણી સંયમમાં હોય, સૂચયો જે પવિત્ર હોય, પવિત્રપણે કથા સાંભળે. શું કામ? પવિત્રતા હોય ત્યારે મન સ્વસ્થ હોય છે. સવારમાં તમે નાવ ને તો મન સ્વસ્થ હોય. સવારમાં સ્નાન કરવાનું વિધાન એટલા માટે કથામાં કે સ્નાન કરો ને તો શરીર સ્વસ્થ થઈ જાય, મન શાંત થઈ જાય અને પૂજામાં આનંદ આવે. અવ્યગ્ર શાસ્ત્ર અવ્યગ્ર, વ્યગ્ર ચિત્તે કથા સાંભળે કંઈ સમજાય નહીં, યાદ ન રહે. ઘણીવાર માણસ ઉતાવળમાં હોય. અમારે મોરબી મંદિરમાં અમે વિદ્યાર્થી બે રાખતા, મંદિરનું કામ કરે, દહીણું, પછી કંઈ ખરીદી કરવા ખરીદી કરી આવે, વાસણ ઉટકી વાળે, હંજવારી કાઢી વાળે, બે વિદ્યાર્થી રાખતા. અને ટ્રસ્ટી મંડળ તરફથી છૂટ હતી, બે વિદ્યાર્થીનો તમામ ખર્ચો મંદિરમાંથી દેશો. મંદિરના ટ્રસ્ટી ઉપર આધાર છે સત્સંગનો. હું અહીંના ટ્રસ્ટીઓને એકવાર તાળીથી વધાવી લો વાલા ભક્તો, કારણ કે ટ્રસ્ટી છે ને એના ઉપર આખા સત્સંગનો આધાર છે. છોકરા ગુરુ કામ બતાવે, હળી કાઢીને ભાગે, સાંભળે સાંભળે નહીં. પછી પાંચ મિનિટ પછી પાંચ સ્વામી શું કીધું તું? એકાગ્રતા સાંભળે નહીં, આવું થાય. આ લખું અવ્યગ્ર શ્રોતા પુણ્યભાગી, એવા શ્રોતાને પૂરેપૂરું ફળ મળે છે. વિનય નાન્વિતા દાંતા, વિનયથી યુક્ત હોય. ઘણા આવે ને કથામાં પ્રણામ કરે. શાસ્ત્રમાં આગળ આવે છે શ્રુતિ વિધિમાં કે પ્રણામ કર્યા વગર શાસ્ત્રને, વક્તાને, સંતોને, સભાને પ્રણામ કર્યા વગર કથામાં બે એ દરિદ્રી થાય છે. તો એનો મતલબ એવો કે પ્રણામ કરીને બે તો રૂપિયાવાળો તો થાય જ નહીં. રૂપિયાવાળા થાવ બીજે જવાની જરૂર નથી. અહીંયા આવો, થાશો થાશો રૂપિયાવાળા. આ મર્યાદાનું પાલન કરો. વાઘ વિનય નાન્વિતા દાંત, દાંત હોય, દાંત એટલે ઇન્દ્રિયો કાબુમાં હોય. હું કથામાં બે ડાફોડિયા ન મારે બધી બાજુ, કોણ આવ્યું ને કોણ ગયું. કથામાં એકાગ્ર ચિત્તે સાંભળતા હોય. મત્સર એણે વિવર્જિતા, જેને મત્સર ન હોય, કોઈનું સન્માન કરે ને કે હાલો અમે યજમાન છીએ, અમારું ન લીધું નામ, અમને ન બોલાવ્યા, અમને હાર ન પહેરાવ્યો, અમને પ્રસાદી ન દીધી, અમને અમે હાંચવા નહીં, આવું ન હોય. કોઈ લે કોઈ દે એમાં બળી ન મરે. કોઈ સેવા કરે, સારું કર્યું, બહુ સારું સેવા કરવી તમારે. હું અને હંમેશા તમે જે કોઈ વ્યક્તિ જેનો મહિમા હોય એની સેવા કરે એમાં રાજી થવું જોઈએ કે સારું તમે સારું કામ કરો, એ કોક દી તમારી કરશે. મત્સર સ્વધર્મ, પોતાના ધર્મનું પાલન કરનારા જોઈએ અને ભગવાનમાં પ્રેમ વધે એવી ઈચ્છાવાળા જોઈએ. કથાનું ફળ આ છે કે ભગવાનમાં પ્રેમ વધે. કથાનું ફળ બીજું તો છે જ, બીજું તો મળવાનું, પણ મુખ્ય ફળ આ છે ભગવાનમાં પ્રેમ થાય અને ભગવાનમાં લગ્ની લાગે એટલે ભક્ત બની જાય અને એને ભગવાન મળે મળે મળે. ટૂંકો શોર્ટકટ કહેવાય ને, માતા પિતાની સેવા કરે એટલે એને હારા ગુરુ મળે અને ગુરુની આજ્ઞામાં રહે અને સેવા કરે એટલે ભગવાન મળે. શોર્ટકટ શોર્ટકટ ક્યાં છે, આથી શોર્ટકટ બીજું કંઈ નથી. અને જો દુનિયામાં જે જે હરિભગત સુખી છે ને એને ભગવાનને સંતની આજ્ઞામાં રહે એ જ સુખી છે. મન ધાર્યું કર્યું નહીં. આ કહે છે કે સમાપ્તિમાં શું કરવું? કે સમાપ્તિમાં પુસ્તક બાંધવાનું, વસ્ત્ર દેવું, સોનાની દક્ષિણા દેવી, રૂપાની, તાંબાની, શક્તિ પ્રમાણે દેવી. છેલ્લે એમ લખ્યું કે કદાચ સમર્થ ન હોય, વસ્ત્રમ પાત્રમ ધનમ યાનમ, વસ્ત્ર દેવું, પાત્ર દેવું, ધન દેવું, યાન દેવું, અને એ કદાચ ન દઈએ કે તો એને મૃદુ એટલે માટી, માટી દેવી, માટી. સાધુને હાથ ધોવાની માટી દે ને તોય ચાલે, પણ નકરા માટી ન લાવ તો ઢગલો થશે. અત્યારે તો માટી જાતી નથી બાથરૂમમાં, ઉપાધિ થાય અમારે. સમજ્યા? ઘણા સેવા કરતા હોય કે સ્વામી ઉત્સવમાં જેટલું કેમિકલ જોઈ વાસણ ઉઠ હાથ અમે દઈશું. સેવા નાની ઉપયોગ મોટો.
હવે આ કહે છે કે તમે આ બધી વાત બહુ હારે કરી, તો કથા સાંભળવાની વિધિ મારે સાંભળવી, કારણ કે વિધિ વગરના કાર્યનું ફળ નહીં. તો આ બધી વિધિ કરે તમે પૂછ્યું ને, એટલે એ સાધારણ પંથા કથા સાંભળવાથી જ મોક્ષ થાય, સર્વાર્થ સિદ્ધિ દો, બધા અર્થની સિદ્ધિ થાય. મહામુનિ જનો પ્રોક્ત, મોટા મોટા મુનિએ કીધેલું છે. દેવે રપી સુપૂજિતા, દેવતાએ પણ આ માર્ગને પૂજ્યો છે. સ્વરૂપ બોધો ન હરે એ કથા શ્રવણ વિના, ભગવાનની કથા ન સાંભળે ત્યાં સુધી ભગવાનનું જ્ઞાન ન થાય. સદગુરુ બધા સંતોએ લખ્યું, વિહારી લાલજી મહારાજે પણ ગાયું.
કથા સુણે તે કહી આદિ ભક્તિ, કથા સુણે તે કહી આદિ ભક્તિ, તેથી વધે છે નવધાની વૃત્તિ.
તેથી વધે છે નવધાની વૃત્તિ.
હતા જનો જે જગમાં કુકર્મી,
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 કથા સુણ્યાથી જ થયા સુધર્મી.
કથા સુણ્યાથી જ થયા સુધર્મી.
શરીરનો મેલ જડેથી જાય,
શરીરનો મેલ જડેથી જાય.
કથા સુણ્યાથી મન શુદ્ધ થાય.
કથા સુણ્યાથી મન શુદ્ધ થાય.
હરિ કથા જે ન સુણે જકાન,
હરિ કથા જે ન સુણે કાન,
હરિ કથા જે ન સુણે જકાન,
હરિ કથા જે ન સુણે જકાન,
તેને હરિનું નવ થાય જ્ઞાન,
તેને હરિનું નવ થાય જ્ઞાન,
તેને હરિનું નવ થાય જ્ઞાન.
તેને હરિનું નવ થાય જ્ઞાન.
કથા સાંભળવી પહેલા નંબરની ભક્તિ છે. શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ આત્મને. પહેલી કથા સાંભળવી પહેલી ભક્તિ. અને કથા સાંભળે તો છેક સુધી પહોંચી જાય ધીરે ધીરે. ઘણાને દંડવત કરતા નથી આવડતા. લ્યો.